Kutch જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં શિક્ષણનું સ્તર સુધારવા અને બાળકોને આધુનિક સુવિધાઓ પૂરી પાડવાના ગુજરાત સરકારના મંત્ર સાથે ભરૂચ જિલ્લાના ઝીકડી ગામે રૂપિયા 1.93 કરોડના ખર્ચે તૈયાર થયેલ આધુનિક માધ્યમિક શાળાના નૂતન ભવનનું રિબન કાપી અને ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ રાજ્યમંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગા દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. રાજ્યમંત્રીશ્રીએ બાળકો સાથે સ્માર્ટ ક્લાસરૂમ, કોમ્પ્યુટર રૂમ અને સ્ટેમ લેબને ખુલ્લી મૂકી હતી. આ પ્રસંગે ઝીકડી ગ્રામજનોને સંબોધન કરતા રાજ્યમંત્રીએ જણાવ્યું હતું કે દીકરીઓ આજે દીકરાઓ કરતાં વધારે શિક્ષિત થઈ રહી છે. રાજ્યના ધોરણ 10 અને 12ના પરિણામના આંકડાઓ પરથી જાણી શકાય છે કે દીકરીઓ શિક્ષણ મેળવીને પોતાના ભવિષ્યને સાકાર કરવા સક્ષમ બની છે. શિક્ષણ ક્ષેત્રે આવેલા આમૂલ પરિવર્તનનો શ્રેય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના વિઝનને આપીને રાજ્યમંત્રીએ જણાવ્યું હતું કે અત્યાધુનિક સુવિધાઓ સાથેની શાળાઓનું નિર્માણ સમગ્ર રાજ્યમાં થઈ રહ્યું છે. સરકાર છેવાડાના ગામના વિદ્યાર્થીઓ સુધી ગુણવત્તાયુક્ત શિક્ષણ પહોંચાડવા કટિબદ્ધ છે. રાજ્યમંત્રીએ વિશ્વાસ સાથે જણાવ્યું હતું કે 1.93 કરોડના ખર્ચે બનેલ માધ્યમિક શાળાનું નૂતન ભવન માત્ર ઈંટોની ઇમારત નથી, પણ ઝીકડીના ઉજ્જવળ ભવિષ્યનો પાયો છે. સ્માર્ટ ક્લાસ અને લેબ દ્વારા ગામના બાળકો હવે વૈશ્વિક સ્તરનું શિક્ષણ મેળવશે. જયશ્રી મહેતા, Divyang News, Anjar, Kutch.